મારે નથી આવવું ભાઈ, હવે બહુ થઈ ગયું, મારે ક્યાં આવવું નથી હવે.
પણ આને ધવલ તમે કયો ને, કોઈ વાતે માનતો નથી. મેં એને ખાલી એટલું કીધું કે અહીંયાથી આપણે આગ્રા તાજમહેલ જોઈ આવીએ, આપણે બે જોયું નથી, પણ એ ના જ પાડે ને ચોખ્ખી ઘસીને મને ના પાડી દીધી.
એટલે હવે એમાં થયું છે એવું કે ભાઈ હવે અહીંયાથી અમારે વારાણસીથી હવે અમારે અમદાવાદ અથવા તો જુનાગઢ જવું હોય, આપણે ગુજરાત આવવું હોય ને તો આમ રસ્તાની અંદર જ છે ને આગ્રા આવે, એટલે આમ થોડાક ઉપર જવું પડે, પણ જઈએ એટલે જઈ શકીએ એના જેવું છે. તો હવે મેં કીધું હવે રસ્તામાં આવતું હોય ને જો ન ઉતરીએ તો તો હવે પછી આગ્રા પછી ક્યારે આવે આપણે તાજમહેલ જો? એટલે મેં મારીને પ્રાચીની ઈચ્છા છે કે તાજમહેલ જોઈ લઈએ, પણ હવે પ્રણવભાઈ ના પાડે છે કે મારે તો આવવું જ નથી, હવે ગહીન ના પાડે છે.
કેમ કે આમ જ
અરે હું બે ત્રણ વાર જઈ આવ્યો તાજમહેલ. હવે હવે
પણ એમ નહીં, તમે જે આવ્યા છો પણ હું ને પ્રાચી તો નથી ગયા ને, એટલે કહીએ.
હવે તાજમહેલમાં કઈ છે નહીં હવે, ખાલી બસ સ્મારક છે, બીજું કઈ નથી, મકબરા છે ત્યાં.
પણ એમ નહીં, એક વખત તો જોવા જવાય કે નહીં?
પણ એમ નહીં તો લોકો ગાંડા છે, તાજમહેલ જોવા માટે જાય છે યાર. તું તું તો કાતાની વાતો જ આવી હોય.
અહીં દિવસો ગયા હવે, બધા તાજમહેલમાં બહુ ઓછા લોકો જાય છે હવે. બધા આવા છે ને આ હિસ્ટોરિકલ બીજા પ્લેસીસ છે ને એમાં ફરે છે હવે.
ભાઈ એમ નહીં, આ તો વાત ઈ છે કે રસ્તામાં આવે એટલે આપણે એકાદ દી ઉતરી જાય ને જોઈ આવીએ.
ચલ ને હવે એક બે દિવસની વાત છે હવે યાર.
ના ભાઈ ના, હવે કાંઈ નહીં, મારી ફ્લાઇટની બુકિંગ કરી દો અહીંયાથી વારાણસીથી મુંબઈની, એટલે મારું પતે હવે.
ના, એને ફ્લાઇટની નહીં, આપણી સાથે આવશે તાજમહેલ જોવા માટે. ફ્લાઇટની છે ને બુકિંગ તારી કરવાની.
એ ઈ ફ્લાઇટ ને એમ થોડું કોઈ પ્રણવભાઈ કે અહીંથી મારી ફ્લાઇટ નહીં કરી નાખું, કે મારે આવવું નથી, આમાં તો માથાકૂટ થઈ જાય.
મારે નથી આવવું હવે.
હવે મારે ને પ્રાચીને જવું છે, પ્રણવભાઈને આવવું નથી, હવે તમારે બેને જ અહીંયા અહીંયા આવવું હતું તો હું આવ્યો ને તઈ
તમારે ન કરે તો હું કરી નાખું ફ્લાઇટની બુકિંગ, મારે આવવું નથી.
પણ એણે એમ કીધું, આ અમારી વાત અમે લોકોએ નક્કી કર્યું કે હા ચલો આપણે વારાણસી ગયા છે, ગંગા આરતી કરીએ ને બધું કરીએ, પણ એ એમાં હું માની ગઈ ને, તો હવે એને માનવું જોઈએ કે નહીં મારી વાત?
એમ ન હોય
હવે આ તો પછી ત્યાં આગ્રા જઈને કે હવે મારે પાછી ગંગા આરતી કરવી છે, તો પાછું આવું અહીંયા હું હવે?
ભાઈ, ઈ વા ઈ પાછું પાછું ન આવવાનું હોય પ્રણવભાઈ. પણ અહીંથી આપણે હવે આગ્રા આવ્યા છે, તાજમહેલ જોઈ જ લેવાનો હોય.
યાર હવે કાંઈ નથી જોવું હવે
ચલ ને યાર, હવે શું, હવે એક દિવસની વાત છે.
તા પ્રણવભાઈ યાર એક વાત ઉપર ટૈસના મૈસ નથી થતા,
હું હમણાં મમ્મીને જ ફોન કરું છું, બાકી મમ્મીને કહું છું.
મારે. ને મમ્મીને કર કે કોઈને બી કર, મારે આવું જ નથી.
ના, મમ્મીને કહું આવી રીતના થોડી એની દાદાગીરી કરે છે, તો હું તો વયો જાઉં ને આમ વયો જાઉં ને તેમ વયો જાઉં.
એમ ન હોય પ્રણવભાઈ. હવે અહીંયા હવે અમે હવે દિલ્હી આવ્યા ને કે નહીં? તમારે અહીંયા દિલ્હી આવવું હતું તો અમે આવ્યા કે નહીં? તમારું કામ હતું તોય
હા એ બરાબર છે, પણ દિલ્હી એ શું છે, આમ મજા આવે, શહેર જેવું છે. હવે આ શું છે, હવે આગ્રા ને બધું આમ બહુ લાંબુ થઈ જાય યાર બધી વસ્તુ યાર.
લાંબુ એટલે તમે જોયેલું છે ને એટલે તમે ના પાડો છો, એટલે તમે
ઈ બે વાર જઈ આવ્યો છે, એને મને હમણાં જ કીધું હું બે વાર તાજમહેલ જોઈ આવ્યો, એટલે શું આપણે નહીં જવાનું?
એ જ વાત છે. એટલે અમારે જોવું છે તો એ નથી આવવું તમારે,
હવે કાંઈ નથી, હું કહું છું જોવાનું હવે એમાં નહીં હવે.
પણ ત્યાં તાજમહેલ એક જોઈને આપણે ઘરે વયા જાવું તો તમે.
તો તું કેમ બે વાર ગયો?
અરે હું તો કામથી ગયો હતો એટલે કે તો મોસોલિયમ છે ત્યાં, ખાલી ત્યાંનું ઓલી કબર છે કે એવું કે છે ત્યાં શાહજહાંની ને એની કે મુમતાઝની.
હા અરે પ્રણવભાઈએ બહુ કરી યાર, પ્રણવભાઈ ઘણી ના પાડે છે ને હવે અમારે અહીંથી જ ઘરે જવું છે તો હવે રસ્તાનું કરવું હું? મારીને પ્રાચીને એવી ઈચ્છા થઈ ગઈ છે કે આગ્રા ઉતરી જાય ને એક દિવસ આગ્રા તાજમહેલ જોઈ લે ને પછી પાછા રિટર્ન થઈ જાય.
ના, એ આવશે, એ ભલે ને ના પાડતો, હું એને હમણાં આપણે ટિકિટ કરી નાખીએ ને એટલે એ પછી શું કરી શકશે? કાંઈ નહીં કરી શકે.
શું કરવું છે પ્રણવભાઈ, જલ્દી બોલો, આજે હવે ફાઇનલ ડિસિઝન.
મારે કાંઈ આવું નથી, મારે તો ઈચ્છા બિલકુલ નથી યાર આવવાની યાર.
અરે યાર તો પછી પ્રાચી
હા તમે લોકો આવા પ્લાન આવા ફેરવીને આવે આમ પ્લાન બનાવીને થોડી
આવશે આવશે, હું એને મનાવી લઈશ.
પણ તમારે તમે જ પેલા પ્લાન કર્યો અહીંથી દિલ્હી ને દિલ્હીથી વારાણસી ને.
ચાલે. અરે મેં તો દિલ્હી, અરે વારાણસી સુધી બરાબર છે, વારાણસી સુધી ઓકે ઇનફ છે.
તો
હવે યાર બહુ લાંબુ થઈ જશે યાર.
લાંબુ હું હવે આપણે રસ્તા,
તમે આમ પટ્ટો આપણે અમદાવાદ જવાનું જ છે, તો પછી વચ્ચે ભાઈ આમ થોડુંક આમ વયું જવાય.
હા રસ્તામાં એક જગ્યા લઈ લેવાની હોય મારા હિસાબે તો. હવે
અરે શું લઈ લેવાની હવે, એ તો પાંચસો એવા શહેરો આવતા હોય હવે નાના મોટા.
જોઈએ હાલો. હવે તો હવે પ્રણવભાઈની કોઈ પણ ઈચ્છા નથી, પણ હવે મારીની પ્રાચીન ઈચ્છા છે. Let's see શું થાય છે. તમે કહેજો શું કરવું જોઈએ. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.